લોહી કાઢી નાખે એવા ખીલ, ચહેરા પરની કરચલી, આંખોની નીચે કાળા ડાઘ, રાતા પીળા ગુમડા અને ખાસ ખરજવા કે કાળી પડી જતી ચામડીના રોગોથી કંટાળી ગયા છો તો તમારે આ આખો વિડીયો ધ્યાનથી જોવો જોઈએ. ચામડીના મોટા ભાગના બધા રોગોના બે ઘરેલું રામબાણ ઈલાજની વાત કરવી છે. આ એક વૈજ્ઞાનિક રીતે સિદ્ધ થયેલો અને કરોડો લોકોએ અજમાવેલા ઈલાજ છે. એના પોઝિટિવ પરિણામના અનેક દાખલા છે. એક નવા વૈજ્ઞાનિક સંશોધન પ્રમાણે ચામડીની 90% તકલીફો સંપૂર્ણપણે દૂર કરી શકાય છે અને એ પણ ડૉક્ટર પાસે ધક્કા ખાધા વગર જ ઘરે બેઠા સીધા સાદા ઉપાયોથી. સ્કિનની કોઈ પણ તકલીફ ઊભી થાય એટલે આપણે કોઈ પાવડર, મલમ કે લેપ લગાડીને બહાર બહારથી ઉપચાર કરીને સંતોષ માની લઈએ છીએ, પણ ચામડીના રોગોને જડમૂળમાંથી દૂર કરવા માટે ઘરના રસોડામાંથી મળતી વસ્તુઓનું સેવન કરવાથી બધી જ તકલીફો દૂર કરી શકાય છે. આપણા શરીર અને ચહેરાની ચામડી ઘણા બધા પડોથી બનેલી છે. ઉપરથી મુલાયમ દેખાતી ચામડી અંદરથી 15 ગણી જાડી હોય છે. નરી આંખે બહારથી દેખાતી ચામડીની બીમારી અંદર અનેક ગણી વધારે હોય છે. જે હાથમાં આવે એવું આચર કુચર અને જંક ફૂડ ઠૂસી ઠૂસીને ખાતા લોકોમાં ખરાબ જીવાણુનું પ્રમાણ વધી જાય છે. તેના કારણે ચામડીની અસહ્ય બીમારીનો ભોગ બને છે. પાચન તંત્રમાં લગભગ 2500 અબજ માઇક્રોન અર્થાત સૂક્ષ્મ જીવાણુ હોય છે, જે આ શરીરના બધા જીવાણુ કરતાં 9 ગણા વધારે હોય છે. આ જીવાણુ બે પ્રકારના હોય છે. એક શરીર માટે ફાયદાકારક હોય છે અને બીજા જે નુકસાનકારક હોય છે. સારા જીવાણુ આપણા ખોરાકને પચાવવામાં, શરીરના ઘા ભરવામાં અને આપણા સ્વાસ્થ્ય દ્વારા લેવાતી હવાને શુદ્ધ કરવામાં મદદ કરે છે. જ્યારે ખરાબ જીવાણુ દરેક પ્રકારની બીમારી ફેલાવે છે, જેમાં ચામડીનો રોગ પણ આવી જાય છે. દરેક વ્યક્તિના શરીરમાં આ બંને પ્રકારના જીવાણુ હોવા એ સામાન્ય બાબત છે. આપણા શરીરમાં સારા જીવાણુનું પ્રમાણ જાળવી રાખવું ખૂબ જ જરૂરી છે. સારા જીવાણુ સારા પોષક તત્વોમાંથી મળે છે. જુદા જુદા પોષક તત્વોમાં સૌથી વધારે મહત્વનું પોષક તત્વ છે પોલિફિનોલ, જે શરીરમાં સારા જીવાણુનું પ્રમાણ વધારે છે. પોલિફિનોલ્સનું પ્રમાણ વધારીને ચામડીના રોગોને 10-15 દિવસમાં કેમ ભગાડી દેવા એ વાત ઉપર આધારિત છે આ ઘરેલું નુસ્ખાઓ. નુસ્ખા નંબર 1, જેમાં તમારે આટલી ચીજોની જરૂર હોય છે: વરિયાળી, લવિંગ, હળદર અને બાદિયાના ફૂલ, જેને ચકરી ફૂલ પણ કહેવામાં આવે છે. 100 ગ્રામ વરિયાળી, 1 ચમચી હળદર, 10થી 15 લવિંગ, અને 2થી 3 બાદિયાના ફૂલને ભેગા કરીને મિક્સરમાં નાખી પાવડર બનાવી લેવો. આ પાવડર બનાવતી વખતે એ ધ્યાન રાખવું કે એ પાવડર બહુ ઝીણો ન થઈ જાય. પાવડરને સાવ ઝીણો નહીં પણ દરદરો રાખવાનો છે, જેથી પાણી સાથે મેળવવાથી ચાની જેમ એ ગાળી શકાય. ત્યારબાદ એક ગ્લાસ પાણીને એક સાફ વાસણમાં ઉકાળી પાણી ગરમ થઈ જાય ત્યારે એક ચમચી તૈયાર કરેલો પાવડર તેમાં નાખી ગેસ બંધ કરી દો અને વાસણને 5 મિનિટ ઢાંકી દો. પાણી નવસેકું ગરમ હોય ત્યારે ગરણીથી ગાળીને પીવું. તમે આ પાણી ઠંડુ કરીને પણ પી શકો છો. બસ, તૈયાર થયેલું પ્રવાહી રાત્રે જમી લીધા બાદ 10થી 15 મિનિટ પછી પીવું. બાકી બચેલો પાવડર ફ્રીજમાં 15થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકાય છે. યાદ રાખો કે આ પ્રવાહી દિવસમાં એક જ વખત લેવાનું છે. 10થી 15 દિવસમાં જ ચામડીના દરેક રોગોમાં આ ઉપાય અકસીર ઇલાજ સાબિત થાય છે. આ પ્રવાહી પીવાથી ન ફક્ત ચામડીના જ રોગોમાં ફાયદો થાય છે, પણ માથાના વાળ માટે પણ ખૂબ જ ગુણકારી છે. નુસ્ખા નંબર 2, ફ્રેશ જ્યુસ બનાવી શકાય છે. આ જ્યુસ લીલા વટાણા, લીંબુ, પાલક, સફરજન અને કારેલામાંથી બને છે. એક વાટકો પાલક, એક વાટકો લીલા વટાણા, અડધો વાટકો બી કાઢેલા કારેલા, એક મીડિયમ સાઇઝનું સફરજન, એક ચમચી લીંબુનો રસ અને અડધો કપ પાણી. આ બધું મિક્સરમાં નાખી જ્યુસ તૈયાર કરો. આ જ્યુસને ગાળીને અથવા ગાળ્યા વગર પણ લઈ શકાય છે. અઠવાડિયામાં 4થી 5 વખત આ હેલ્ધી જ્યુસ પીવાથી સદાબહાર જુવાન રહી શકાય છે. ખીલ થતા નથી અને થયા હોય તો પણ મટી જાય છે, તેમજ ચામડીના બધા જ રોગોમાંથી મુક્તિ મળે છે.